સ્ટેશન નજીક લારીવાળાને ઢસડી જનાર PCR વાનના ત્રણ પોલીસ કર્મીને હત્યાના પ્રયાસ બદલ ધરપકડ કરાઈ છે. VADODARA રેલવે સ્ટેશન નજીક રાતે 2 વાગે લારી બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે ઝપાઝપી કરનાર લારીવાળાને વાન સાથે 100 મીટર સુધી બેરહેમીપૂર્વક ધસડી જવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ત્રણેય પોલીસ કર્મીઓ સામે હત્યાના પ્રયાસની કલમોનો ઉમેરો કરી તેમની ધરપકડ કરી છે. સયાજીગંજમાં કાલુમિયાની ચાલમાં રહેતા મૂળ બિહારના વતની ફૈઝાન શેખ પ્લેટફોર્મ નંબર 7ની બહાર પીડબ્લ્યુડીની દિવાલ પાસે રાત્રે 2 વાગે આમલેટની લારી ચલાવતો હોવાથી લારી બંધ કરાવવા ગયેલી સયાજીગંજ પોલીસની PCR વાનના કર્મચારીઓ સાથે તકરાર થઈ હતી, જે દરમિયાન બંને પક્ષે ઝપાઝપી થતાં સામસામે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં ફૈઝાનને પોલીસ વાન 100 મીટરથી વધુ અંતર સુધી ધસડી જતા તેને ગંભીર ઈજા પહોંચી હતી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલો છે. જ્યારે ફૈઝાનની સામે પણ પોલીસની સરકારી કામગીરીમાં રૂકાવટ કરી હુમલો કરવા બદલ ગુનો નોંધાયો છે. પોલીસને હજી સીસીટીવી ફૂટેજ મળ્યા નથી, પરંતુ સાક્ષીઓની પૂછપરછ દરમિયાન બનાવને સમર્થન મળ્યું છે. એસીપી ડીજે ચાવડાએ કહ્યું છે કે આ બનાવ સંદર્ભે ત્રણેય પોલીસ કર્મીની સામે હત્યાના પ્રયાસની કલમો ઉમેરો કરવામાં આવ્યો છે, તેમજ તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. પકડાયેલાઓમાં મોહમ્મદ મુશરીફ મોહમ્મદ સલીમ એલઆરડી, રઘુવીર ભરતભાઈ એલઆરડી અને કિશન નટવરભાઈ પરમાર કોન્ટ્રાક્ટરનો ડ્રાઈવરનો સમાવેશ થાય છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં રાતે 2 વાગે આમલેટની લારી ચાલુ રાખનાર ફૈઝાનને માર મારી પોલીસ વાન સાથે ધસી જવાના બનેલા બનાવ બાદ પોલીસ કમિશનરે તમામ PCR વાનમાં બોડી વાન કેમેરા સાથે એક કર્મી હાજર રાખવા આદેશ આપ્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે શ્રમજીવી યુવકને વાન સાથે ધસી જવાના બનાવની ગંભીર નોંધ લઈ PCR વાનમાં પૂરતો સ્ટાફ રાખવા ડીસીપી અને એસીપીને જાણ કરી છે. આ ઉપરાંત દરેક વાનમાં કેમેરાની વ્યવસ્થા રાખવા પણ તાકીદ કરી છે. તેમણે આ પ્રકારના બનાવ ફરી ના બને તે માટે તમામ પોલીસ અધિકારીઓને તેમના વિસ્તારો હેઠળના લારી ગલ્લા ધારકો સાથે મીટિંગ કરી સંકલન કરવા સૂચના આપી છે. લારીવાળા ફૈઝાનને પોલીસ વાન સાથે ધસી જતા ગંભીર ઈજાઓ પહોંચવાના બનાવમાં પોલીસની ભૂમિકાની તપાસ માટે શહેર પોલીસ કમિશનરે ડીસીપી ઝોન 1 જુલી કોઠિયાને તપાસ સોંપી છે. પોલીસ દ્વારા આ બનાવની તપાસમાં તમામ પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે, તેમજ ફોરેન્સિક નિષ્ણાંતોની પણ મદદ લેવામાં આવનાર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.